ટ્રેન જતી હતી, ખૂબ ગીર્દી હતી. એમાં એક ભિખારી ભીખ માંગવા નીકળ્યો. અંધ હતો. ભૈયા, કોઈ અંધે કો દે દો, કુછ દે દો. કોઈ 5 પૈસા 10 પૈસા મૂકતા હતા બધા એના હાથમાં. ઉપરની બર્થ ઉપર 2-4 જણા બેઠેલા ઉપર. ઇન્ડિયામાં તો તમને ખબર છે, વગર રિઝર્વેશને જેણે યાત્રા કરી હોય ભારતમાં ટ્રેનોમાં, અને જેણે ભારતને જાણવું હોય, ઓળખવું હોય, એણે લોકલ ટ્રેનમાં અને થર્ડ ક્લાસમાં, કોમન ક્લાસમાં વગર રિઝર્વેશને ટ્રાવેલ કરવું તો ઇન્ડિયા શું છે ખબર પડી જાય, અને તમે શું છો એ ખબર પડી જાય તમને, તમારામાં કેટલી તાકાત છે. તો ઉપરની બર્થ ઉપર સુવા માટે હોય, પણ ત્યાંય 2-4 જણા બેઠા હતા. એટલે ઉપર બેઠા હતા ને 2-4 જણા, એમાંથી એક જણાએ રૂપિયો કાઢ્યો ખિસ્સામાંથી પેલા ભિખારીને આપવા માટે, ભિક્ષુકને આપવા માટે. જેની પાસે માંગ છે એ બધા ભિખારી, હે ને? જેની અંદર પણ કંઈક માંગ છે એ બધા ભિખારી. જિનકો કછુ ન ચાહીએ વો શાહન કે શાહ. એટલા માટે નિરપેક્ષ, નિરપેક્ષમ મુનિમ શાંતમ. આવા પરમહંસો એટલા માટે સુખી છે, એટલા માટે એકદમ હેપી છે, એટલા માટે એના જીવનમાં શાંતિ છે, નિરપેક્ષ છે. મુનિ મૌન, મનનશીલ, શાંત. મંદિરના પગથિયે બહાર ભિખારી બેઠા હોય છે ભીખ માગવા માટે, તો મંદિરની અંદર જે હાથ જોડીને સામે ઊભા એ કોણ છે? મંદિરને પગથિયે બેઠા એ તો નાના ભિખારી. મંદિરની અંદર ભગવાનની સામે જે હાથ જોડીને ઊભા છે ને એ મોટા ભિખારી છીએ આપણે. 5,000ની કે 11,000ની સેવા લખાવીએ પણ હારવાર 11 કરોડ મળે આ કોન્ટ્રાક્ટમાંથી અમને, એવી માનતા લઈને ગયા હોઈએ છીએ, એવી પ્રાર્થના, અમારું ટેન્ડર પાસ થઈ જાય.
તો પેલો આમ હાથ ધરીને માગતો હતો, ઉપર બેઠેલા ભાઈએ રૂપિયો કાઢ્યો ખિસ્સામાંથી અને નીચે બેઠા હતા ને નીચેની સીટ ઉપર, એમાંથી એક જણાને અંબાવ્યો કે આપી દો તો જરા. એ તો ઉપર બેઠો હતો ને, એટલે આમ ઉપરથી પહોંચે એમ નહોતું, એટલે એણે નીચે બેઠેલા ભાઈના હાથમાં રૂપિયો અંબાવ્યો કે તમે એને જરા આપી દો. એટલે નીચે બેઠેલા એ પ્રામાણિકતાપૂર્વક પેલાને રૂપિયો ભિખારીના હાથમાં મૂક્યો. એટલે ભિખારીએ એને આશીર્વાદ આપ્યા કે તુમારે બીવી બચ્ચે સુખી રહે. તો ડબ્બામાં બેઠા હતા ને બધા હસવા માંડ્યા. ભિખારીને કહ્યું કે તુમ સુરદાસ હો, आंख नहीं है, तुम्हें दिखाई नहीं देता है, भैया रुपया किसने दिया, तुम आशीर्वाद किसको दे रहे हो? रुपया उसका नहीं है जिसने तुम्हारे हाथ में रखा, रुपया तो ऊपर वाले का है। સમજાય છે? रुपया तो ऊपर वाले का है, वो देने वाला तो ऊपर वाला है, नीचे वाले ने प्रामाणिकता पूर्वक ये रुपया तुम्हारे हाथ में रखा, तुम तक पहुंचाया। तो रुपया किसका है, तुम आशीर्वाद किसको दे रहे हो? તો પેલા અંધ ભિક્ષુકે બહુ સરસ જવાબ આપ્યો કે ભાઈ, હું આંધળો છું, મારા આશીર્વાદ આંધળા નથી. મારા આશીર્વાદને આંખ્યું છે, એ જેનો રૂપિયો છે એની પાસે પહોંચી જશે. પણ જેણે પ્રામાણિકતાપૂર્વક રૂપિયો મારા હાથમાં મૂક્યો, હું એનો પણ આભારી છું. એમ આપણી સમજ, આપણું ડાપણ એમ કે છે કે આપવા વાળો તો હકીકતમાં ઉપરવાળો છે.